બનાસકાંઠાના ધાનેરા ખાતે મેવાડા અનુપમ પ્રાથમિક શાળામાં સમર્પણ અને સન્માન વિદાય કાર્યક્રમની રમણીય ઉજવણી કરવામાં આવી હતી. જોઈએ ધાનેરા તાલુકાના મેવાડા અનુપમ પ્રાથમિક શાળામાં યોજાયેલ સન્માન વિદાય કાર્યક્રમની નિશાબેન નાઈ અને પ્રકાશભાઈ ચૌધરીનો સન્માન વિદાય કરવામાં આવ્યો હતો. આ ઉત્સવમાં હાજરી આપનાર મહેમાનોમાં શરાફી મંડળીના ચેરમેન શ્રી ઈશ્વરભાઈ, ખિમ્મત પે સેન્ટરના આચાર્ય શ્રી માધુભાઈ સાહેબ તેમજ આસપાસના આચાર્યશ્રીઓ, શિક્ષકશ્રીઓ અને ગામના વડીલોનો સમાવેશ હતો. કાર્યક્રમ દરમિયાન નાના બાળકોએ પોતાની ગુરુદક્ષિણા સ્વરૂપે પેન, પેન્સિલ અને ગિફ્ટ્સ આપીને ગુરુઓનું સન્માન કરી ગુરુ શિષ્યના પવિત્ર સંબંધને મનાવવામાં આવી હતી, જેમાં આદરણીય આચાર્ય સાહેબ શ્રી તેજાભાઈ સાહેબનું પણ વિશેષ યોગદાન રહ્યું હતું. ગ્રામજનોએ મોં મીઠું કરાવી અને શિક્ષકોને આશીર્વાદ આપ્યા, જેથી બંને ગુરુજીઓનું ભવિષ્ય સુખમય બની રહે. 20 વર્ષથી સેવા બજાવી રહેલા મનીષાબેન અને 7 વર્ષથી શાળાના બાળકોને જ્ઞાન આપતા પ્રકાશભાઈને ગ્રામજનોએ વિદાય આપી. કાર્યક્રમનો અંત તિથિ ભોજનના પ્રસાદ સાથે થયો, જેમાં બધા હાજર થવાને લીધે આ સરસ માહોલ વધુ ઉમંગિત બની ગયો.
ધોકણિયા મહાદેવની પવિત્ર ભૂમિ એવા ગામ મેવાડા, મારા મેવાડા શાળા પરિવાર વતી આજે મારો અને મારા સાથી સ્ટાફ મિત્ર પ્રકાશભાઈ બંનેનો વિદાય કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો છે.
તાલુકામાં બેટા નામ છે. એ તાલુકાની અંદર ચો તરફ તમારું જે આપણે શાળા પરિવાર વતી, આદરણીય સાહેબ શ્રી વતી અને ગ્રામોનો સપોર્ટ થકી જે નામના આપણે મેળવી છે, ઊંચી સંખ્યામાં જે નામના મેળવી છે, આજે ખાલી 281 સંખ્યા વચ્ચે જ્યારે એનએમએસ હોય, નવોદય હોય કે જ્ઞાન સેતુ જેવી પરીક્ષા હોય, અમુક જગ્યાએ નથી જાણતા એવી આપ સૌએ પરીક્ષા આપી છે.
આ વિશેષ પ્રસંગ પર થયેલ આદર અને પ્રેમ જ જણાવે છે કે શિક્ષકોએ કોને ક્યાં સુધી પહોંચવા માટે ભજવ્યું છે. એ શુભ ક્ષણોને યાદ રાખીએ અને આપણા શિક્ષકોનો સન્માન કરવાનું ન ભૂલીએ.